પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસ ગુજરાતની મુલાકાતે છે. આ દરમિયાન PM modi વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપશે. વડાપ્રધાન આજે અમદાવાદના નિકોલમાં આવેલા ખોડલધામ મેદાન ખાતે રૂપિયા 5400 કરોડથી વધુના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન, ભૂમિપૂજન અને લોકાર્પણ કરશે તથા જાહેર સભાને સંબોધન કરશે. જોકે ત્યારબાદ પણ કંઈક ગુપ્ત કાર્યક્રમ છે તેવું જાણવા મળી રહ્યું છે. નમસ્કાર, હું છું રિયાઝ. આજે વાત કરવી છે પીએમ મોદીના ગુજરાત પ્રવાસ અંગે બંધ બારણે ચાલતી ચર્ચા વિશે. પીએમ મોદીની મુલાકાત પહેલા અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારની કાયાપલટ કરી દેવામાં આવી છે. રોડ રસ્તા પરના ખાડાનું પુરાણ કરીને નવો જ રસ્તો બનાવી દેવામાં આવ્યો છે. ચારે કોર રોશની અને શણગાર કરાયો છે. નિકોલ વિસ્તાર જાણે નવોઢાની જેમ સજાવી દેવામાં આવ્યો હોય તે પ્રકારે પીએમ મોદીની સભાને લઈને તડામાર તૈયારી કરવામાં આવી છે. આ તમામ બાબતો વચ્ચે રાજકારણમાં છાને ખૂણે એવી વાત ચાલે છે કે નિકોલમાં કાર્યક્રમ પૂર્ણ કર્યા પછી PM modi Gandhinagar Raj Bhavan તરફ પ્રયાણ કરશે, પરંતુ તે પહેલા ગુજરાત ભાજપના ઉચ્ચ સ્તરીય નેતાઓ સાથે એકાદ કલાક બેઠક કરશે. આ વાત આજે ગુજરાતની રાજનીતિમાં ચર્ચાની એરણે ચડી છે. વડાપ્રધાન મોદી આજે રાત્રે ગાંધીનગર રાજભવનમાં રોકાણ કરશે. જો કે તેની પહેલા અને નિકોલ સભા પૂર્ણ થયા બાદ તુરંત જ PM modi ભાજપના ટોચના નેતાઓ સાથે ગુપ્ત બેઠક કરે તેવા એંધાણ છે. આ બેઠકમાં તેઓ ગુજરાત ભાજપના નેતાઓના ક્લાસ લેશે. વડાપ્રધાન મોદી ગુજરાતના નેતાઓને ખાસ લેસન આપશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. મળતી વિગતો પ્રમાણે PM modi ગુજરાતમાં આવે ત્યારે ભરચક જાહેર કાર્યક્રમો યોજાતા હોય છે, જેથી રાત્રિ બેઠક માટે સદભાગ્યે જ સમય મળી રહે છે. જો કે આ વખતે 2 દિવસની મુલાકાત દરમિયાન પીએમ મોદીના માત્ર 2 કાર્યક્રમ શેડ્યુલ હોય, એમાં પણ આજે સાંજે 7એક વાગ્યે નિકોલ ખાતેની સભા પૂર્ણ થયા પછી રાત્રિ સમયે PM modi અને ભાજપના નેતાઓની મિટિંગ યોજાશે તેવા સંકેતો મળી રહ્યા છે. એટલે કે 25મી ઓગસ્ટની રાત્રે શું થશે તેને લઈને રાજ્યના ભાજપના નેતાઓમાં ફડકો બેસી ગયો છે. જો વડાપ્રધાન ક્લાસ લે તો એમાં કયા મુદ્દે ચર્ચા થશે અને શું જવાબ આપવા તેને લઈને ગુજરાત ભાજપના નેતાઓમાં કાનાફૂસી ચાલે છે. એટલે કે બંધ બારણે ચર્ચા પરામર્શ થઈ રહ્યા છે. સૂત્રોના જણાવ્યા મુજબ સોમવારે રાત્રે બેઠક માટે પૂરતો સમય છે, જેથી ગુજરાત રાજ્યના રાજકારણ માટે કોઈ ચર્ચા ન થાય અને PM modi કોઈ બેઠક ન યોજે તેવું કોઈ કારણ નથી. સૂત્રોનું માનીએ તો આજે રાત્રે બેઠક થાય તો એમાં ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રમુખ કોણ, અને ગુજરાત સરકારના મંત્રીમંડળમાં ફેરફાર જેવા મહત્વના મુદ્દે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત ભાજપના નેતાઓના વિચારો જાણશે અથવા ગહન ચર્ચા કરશે તેવું લાગી રહ્યું છે. PM modi વહીવટી સ્તરે કોઈ પ્રોજેક્ટ્સ કે વિષય વસ્તુ બાબતે ચર્ચા કરવાનો સંકેત આપ્યો નથી, તેમ છતાં સરકારી અધિકારીઓએ પણ પીએમ મોદીના રસના વિષયોમાં પ્રેઝન્ટેશન તૈયાર કર્યું છે તેવું જાણવા મળે છે. જો કે આ પ્રોજેક્ટ્સમાં વડાપ્રધાનના વતન વડનગરનો પ્રોજેક્ટ, તોતિંગ મૂડીરોકાણ ધરાવતા રાજ્યના અન્ય પ્રોજેક્ટ સહિત અન્ય ફ્લેગશિપ પ્રોજેક્ટ સામેલ હોવાનું જાણવા મળે છે. અત્યારે બસ આટલું જ. આવા જ મહત્વના સમાચાર જાણવા માટે swaraj ન્યૂઝ જોતા રહો અને જોડાયેલા રહો. ધન્યવાદ.